Hello YouTube family, નવા બ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. બધાને જય માતાજી, બધાને હર હર મહાદેવ. અત્યારે જો આપણે બ્લોગ શરૂ કરી દીધો છે અને અત્યારમાં મમ્મી તો જો ગાર કરવાનું શરૂ કરી દીધું છે. અને આપણે તો હજી કંઈ તાવ સારો શો નહીં, ન કરે કંઈક કરાવવા લાગે. કાલે જો ચિત્રામાં પગલાં જવાનું એટલે અમારા રાજવાર મમ્મી અત્યારમાં ગાય કરી નાખી છે અને થોડીક બાકી છે એ ગાય કરે છે. અને અત્યારે આપણે તો જો બેઠા છે ને અમારે શાંતિ પણ તો હજી તાવ નથી સારું છો તો એ હોતા હે.
એનું હું તો હું બસ માથું દુખે હે.
માથું દુખે
તાવ તો ઉતરી ગયો, માથું દુખે હે.
કે દે સારું થાય?
હું તો કોને ખબર, દવા તો બે વાર પી લીધી પણ એ કાંઈ માથું જ ન ઉતરે.
તાવ આવી ગયો તે મને એમ જ થાય. તાવ તો ઉતરી ગયો પણ પછી માથું દુખતું હો ને ફેર સડે, હજી ફેર સડે. એટલે હજી હું બહુ ખેતરમાં જાવ નહીં. ખેતરમાં જાવ તો કાંઈ નક્કી ન હોય, એકવાર તો પડી ગઈ ખેતરમાં. એના માટે ખેતરમાં જવાનું બંધ કરી દીધું છે. અને અહીંથી ખાલી ખેતર દેખાડી કેવું છે એ. આજ તો ખાસ રાંધણ છે એટલે માટે આજ તો રાંધવાનું લાટ હોય, કેમ કે કાલ પાહો રંધાય નહીં એટલા માટે આજ લાટ રાંધવાનું હોય. કાલ સાંજે એવા લાટ કંઈક રાંધવું જ હોય છે.
હેલો ફેમિલી, જય માતાજી, બાપા સીતારામ. હવાની ગાર કરતી પહેલાં તો ઉજાળા કર્યા, ગાર કરી, હવે બધે કરી નાખી. હવે નાહી ધોઈને તૈયાર થઈને બેઠા. હવે એટલી કાલ કરવાની, કેમ કે શીતળાઈ પગે લાગવા જવાનું હોય એટલે તો ગાય કરવી પડે, પાછું નાહવું પડે, એટલી કરી નાખી.
તો ફેમિલી અત્યારે જો અમારા ઘરે મહેમાન આવી ગયા છે. કાલના અમારા ભાઈ ગયેલા હતા બોડી, તમે ગુડીને જાનું ને ધોઈને ચારે બેન ત્રણે બેનો આવી ગયું છે પરબ કરવા કા.
હા
હા આવી ગયો એમ ને.
હા
હા આજે નાસ્તો કરવા મળે. હું શું લેવા નાસ્તામાં?
સેવ.
હા હા જો ઘણું બધું લાવે છે, બધા નાસ્તો કરે.
સેવ ખમણ લાવ્યા, પછી ઘીહોડા લાવ્યા, વાલોળ લાવ્યા, ભીંડા લાવ્યા,
હા
જમરૂખ.
જમરૂખ લાવ્યા.
હા હા ઠીક એવું છે એમ ને.
તમારે હાટુ જમરૂખ લાવ્યા. હમ.
એ તમારે ઓલો ખમણ ને એવું ના ખાવાનું, અમારે ખાવાનું હોય. મહેમાનથી ના મહેમાનથી ખમણ લાવે હે તો કે એના ખાવાના હોય આપણે
અમાર બેન જો અહીંયા અલગ ખૂટવા મીડ્યા. હા નહીં,
જાય તારા હાથ કે ખમણ ખાવા લો.
ખાવાના હોય કે હા હા, તો એ ખાવા મળ્યું.
આપણે જ ખાવાનું હોય ને. હા, એ ખાવા મળી એમ ન હાલે ગુડી, અમારે ખાવાના હોય
હા, અમારે ખાવાનું હોય, તમે અમારે લાવ્યા કેવાય, એટલે તમે ખાવા મળો.
તો. હા એમ. હમ હવે એ જ પોતે ખાવા માંડે એવું છે. તો એવું છે, જો અહીં બધા નાસ્તો કરે ને એવું બધું હાલે.
શાક મૂકી દીધું સોળીનું.
શાક મૂકી દીધું.
હા.
હા,
બહુ મસ્ત મોર આવે છે, પણ આપણે પાસે ગયા ને તો વયો ગયો મોરે તે આખો હતી. અત્યારે તો રોટલી કરવા મળ્યા છે આપણે. રોટલી તો કરવી પડશે જ તે ખાવા માટે, એટલે અમારે તો રોટલી કરવા મળ્યા છે. તેલ વાળી બનાવવાનું હોય, પૂણી રહે ને સવારમાં
શું કરો?
રોટલી બનાવ, રોટલી બનાવું.
હે,
આલે ફેરવા મને
રોટલી બનાવો છો? હે, આવડે કે?
હા.
હા, કેક બનાવ જોવી છે મારે. હા, આવડે હો ભાઈ.
ફરતી કેમ નહીં
એ ફોરેની છે.
ખરે નહીં હજી બની રહે કા? શું કરો હોની બેન?
રોટલી બનાવીએ.
એ હવે કેટલું બાકી છે?
એ તો બનાવવાનું મુહૂર્ત જ કર્યું.
એવું છે, હજી મુહૂર્ત જ કર્યું.
તો
હું શું બનાવ્યું તો?
શાક બનાવ્યા બે ને રોટલી બનાવી ને રોટલા બાકી છે.
હા હા, હજી રોટલા બાકી છે એમ ને?
હા, ખાવાના બનાવી નાખ્યા, પણ કાલ હાટું પછી બનાવવાના.
તો આમ જો મસ્ત મસ્ત રોટલી બની ગઈ છે. તો તેલ નાખી જો અહીં દોરી રોટલી.
હા, તો પૂણી રહે ને એમ કાલ પછી ખાવાની હોય ટાઢી.
હા હા, હજી જો આજ અમારી ગુડી બેને રોટલી બની જો. હા, બહુ મસ્ત બની હો ગુડી રોટલી. હમ આ બાજુ પીડી કેટલી બધી રોટલી બનાવી આજ.
આને શીખવાડું એમ વેણાથી ને ફરવી દો, આ છે ને ફેરવવી પડે એમ.
હમ એ આવડી જાય ધીમે ધીમે.
હું કે હું બનાવું ને એમ બનાવી.
હજી હજી તો નાની છે કા ગુડી? આપણે નીરે તો તાર આપણે અહીં બેહવાનું જ ન હોય, નકર તો એ આ બને વાગી નહીં રહે. તો
આ મેં જ બનાવી તો કે મારે બનાવી કે તી.
શાક બનાવ્યું.
હં
હમ વાલોનું શાક બની ગયું છે. રોટલા તો બની ગયેલા.
તે ખાવાના બનાવ્યા છે, કાલ હાટું બનાવવાના
તો મરસા હે, પછી ખીર બનાવી નાખી, ઘણું બધું બનાવી નાખ્યું. કેમ એટલું બધું?
એટલું બધું બે જમણનું ભેગું કાલ રાંધવું ન પડે ને તે કાલ રાંધવું ને એટલે હાટું બનાવી
હમ છે છે હમ તો ફેમિલી જો હવે રાંધા સાઈડનું છે કે બધું રંધાઈ ગયું છે, તો એટલે બંને રોટલી કરી નાખી છે રાંધા સાઈડ માટે. જો બધી તેલ વાળી. જો અમારી બેન છે કે હવે ખોઈ બાંધી દીધી છે,
હા
ખોઈ વાળીને પછી રોટલા ને રોટલી અંદર. બસ તો ફેમિલી જો કૃષ્ણ ભગવાનની ખોઈ વળી ગઈ છે અને એમાં જો રોટલી ને રોટલા ને બધું મૂકી દીધું છે. ખબર?
હા, બધું મૂકી દીધું ભાઈ.
હા, ને કાલ છે શીતળા સાતમ, એટલે કાલ છે કે ટાઢું ને એવું બધું ખાવાનું, એટલા માટે આ બધું કર્યું છે.
અમે તો આવું કરીએ.
હવે કાલે આપણે ટાઢું ખાશું એવું છે.
હા, અમાર તો જો બધા ટાઢું જ ખાય. અમને શીતળામણ માર કહેવાય એટલે કાલ કોઈ કાંઈ રાંધે નહીં, ને અમારે તો બધા ટાઢું જ ખાય. પૂરીને એવું અમારે આઠમના દિવસે બનાવવાનું.
અમે પૂરીઓ ન બનાવીએ, અમે દહીંનું રાયતું બનાવીએ, અમે પૂરીને એવું ન બનાવીએ, ઘૂઘરા પૂરી એવું.
થોડું ખાઈ
અમે
તમે શું બનાવો મીરાબા?
હું શીતળાઈમાં રોટલી બનાવું. શીતળાઈમાં જમવાનું કરવું પડે ને, ખીર બનાવી ને રોટલી બનાવું.
હા, છે એવું છે એમ.
હા, એવું છે.
શીતળા સાતમ એટલે સવારે જવાનું કરવા જવાનું હોય ત્યાં સુધી કાંઈ ખવાય નહીં, એટલા માટે અત્યારે બધું તૈયાર થઈ જાય, પછી સવારે ચૂલાને કાંઈ હળગાવાના ન હોય એવું હોય.
હા, નહીં
તો ફેમિલી જો હવે છે કે ચૂલાને એવું ઠારવા માંડ્યા છે. ખબર
હા, ચલો ઠારવો પડે. શીતળામાં છે કે રાતના આવટો આવે.
એવું હોય.
હમ અને ગુડી રેડે થોડુંક પાણી જાનું, પછી આખો નેડવા નેડવા મળે.
કેટલું રેડવાનું?
હે, આમાં જરાય ઓલું ન રહેવું જોઈએ ગરમ.
એટલે આખી ડોલ ભરીને લઈ આવ્યા હતા
નહીં,
એટલું તો ઓછું પડશે તોય.
એવું છે.
તો આમાં છે હાવ ટાઢો કરી નાખવાનો ચૂલો.
હા, એવું.
તો
તો આ સુલો ઠાળો કરવો પડે, નકર શીતળાઈમાં આવે આંટો મારવા કે તો શીતળાઈમાં બળે
હા, છે.
એટલે
હા, મસ્ત નું ધોઈ નાખવો પડે. હવે હા, પછી કાંઈ જરા ગરમ ન રહેવું જોઈએ.
શીતળાઈમાં તો વહેલા.
આખો ચૂલો ધોઈ નાખ્યો
હજી તો ધોવાડા નીકળે.
અને એમાં લાદીને એવું સાફ કરવાનું, દિવાલ.
હા, હેલો નાખવો પડે, હાથ હિસકા નાખવા પડે. હાથ હિસકા.
બસ તો ફેમિલી જો આજનો બ્લોગ અહીંયા જ સુધી. આશા રાખું કે તમને બ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.